હોય તમે ખબર નહીં કઈ રીતે.
ધરાઈ ગઈ. કઈ પરોઠું ભરી.
હવે મૂકવા જાવી છે. જો હા જો શું અહીંયા બપોરા શું ખાવાનું છે? બિયારણ લેવું હોય ને તો મારા પપ્પાનો કોન્ટેક્ટ કરજો. શું કહેવાય, જો અમારા માં કામ કરે છે. હું માં
નહીં નહીં નહીં, મને તાર બાપા
પણ તો અહીંથી જો અમારા તાજે તાજું અહીં પાણી ભરા, અહીં પાણી આવે છે. ઓલે પણ કૂવો છે ત્યાંથી આવી રીતે ઢોરને પાણી પાયું છે. પહોય પહોય, આની ઢોરની ભાષા છે પહોય. તમે ખબર નહીં કઈ રીતે કહેતા હોય.
ધરાઈ ગઈ, ધરાઈ ગઈ. ઈ તગારું ના નાની પાડીને મૂકી દે તગારું.
પહોય નથી પીધી, મૂકી નાની પાડી નથી પીધી. જો હા પી લીધું. હવે અહીંયા અમારે તાજું પાણી આવે છે, હા કૂવામાંથી આવે છે. જો એટલે અહીંયા અમારે કોઈ ફિલ્ટર બિલ્ટરની જરૂર ન હોય નજીકમાં તો.
હવે નીંદ નાખ દે
જો આ તાજું પાણી પી લેવાનું.
A few minutes later.
આ અમારે સૂકી નીણ છે અને અમારા ગાય ભેંસો માટે સૂકી નીણ અમે આવી રીતના નાખી છે. જો એટલે હું ખાલી આ વિડીયો ઉતારવા માટે આ નીણ નાખતો, પેલા બધા આ જ કામ કરતા અમે બધા. અહીંથી તમે ત્યાં પહોંચ્યા છીએ. જો અને એક આનો વારો, હવે એક આ ગાય અમારા એના ગાય છે, વાછરડી છે. જો બહુ ડાય છે અમારા વાછરડી, મારતી બારતી નહીં ને બધાને ધબધબાટી બોલાવે આમને મારતી. જો હવે એક આનો વારો, હજી એક છે. જો કેટલા ઢોર છે અમારે, તમે ગણો જો. હાલે ને બાપા, હાલે હાલે, એ તું ખા બાપા ખા. હવે એક હજી બાકી રહી ગઈ. જો બધાને આટલો આટલો અમે સૂકો ચારો અત્યારે સવારમાં અને એઝ અ બ્રેકફાસ્ટ તરીકે આપીએ છીએ. હાલે ભૂરી, લે ભૂરી. ભૂરી છે એટલે અમે બધા એનું નામ ભૂરી પાડ્યું છે.
નાની બાકી છે.
આનું નામ હજી હું કહેવાય તમે કમેન્ટમાં કહેજો. આનું કંઈક નામ પાડી ગાયનું અમારે. પેલી નાની બાકી રહી ગઈ, નાનીને શું આપશું?
ઇત્તે હા નાખ દે.
આમાં થોડુંક નાખી દઉં. જો ઊંચી થાય છે. જો હા લે થોડોક ચારો દે તું મને આમાંથી. એલા ના પાડે. જો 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 બહુ મારવા દોડે બાપા આ તો.
તગારું લે. હા
તો હવે જવાનું છે અમારા ગામમાં અને એવું છે ગામમાં મારા બેનને મૂકવા જવાનું છે એના ગામ સખપર, એટલે જો કે મારે સાસરિયું પણ સખપર જ છે, એટલે જવાનું છે. એટલે હું કીક મારું છું, અમારે સેલપ છે ભાઈ, સેલપ વાળી ગાડી છે, ટેકનોલોજી, આ ટેકનોલોજી. હાલો બેજા બેજા, હાલો ગામમાં જલ્દી ઉતાવળ છે. તો આ બધી રહી અમારી મગફળી છે. જો તો જો હવે મૂકવા જાવી છે.
કઈ પરોઠું ભરી.
ભરોટું ભરીને જાય તો 1 2 3 4 5 6 જણા જઈ તો મજા આવે. જો હાલો Bye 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 કહી દો.
Bye bye Dikshu.
હાલો.
તો ભાઈ તમને થતો હોય કે આ કયો કેમેરો છે, તો ભાઈ IPHONE 16 Pro Maxનો કેમેરો છે આ.
A few minutes later.
તો હવે પાછા અમે અમારી વાડીએ પહોંચી ગયા છીએ. વાડી તો જો ભાઈ લીલી છમ છે, મસ્ત પપૈયા છે આમાં. જો વાડીના ફ્રૂટ જો, ફ્રેશ પપૈયા જો, this is called fresh papaya. અને આનો પ્લાન્ટ કંઈક, પપૈયાનો પ્લાન્ટ કંઈક આવો હોય છે ભાઈ. તમે એની સાઈઝ જોઈ શકો ભાઈ, કેવડો પ્લાન્ટ છે, હાથમાં નહીં આવે એટલો ઊંચો છે. અને જો હા અમારી વાડી છે. અહીં કણે થોડીક રીંગણી વાવી છે. રીંગણા તમે જોયો છો ને, એને ઇંગ્લિશમાં તો હું એગ પ્લાન્ટ, બ્રિંજલ, બેંગન, બ્રિંજલ, બ્રિંજલ. હા, પણ આ બ્રિંજલ અલગ છે, આ એગ પ્લાન્ટ નથી. અને મરચાં છે, જો મરચાં નાના નાના આવી ગયા. જો અહીં મરચું આવી ગયું, જો આવી ગયું મરચું. એટલે આવું છે અમારી વાડી. મકાઈ છે, કોન કે ને કોન છે ને એવું બધું છે. તો મારા દાદીમાં વાડીમાં કામ કરે છે, હું બતાવું તમને. જો આવી રીતની અમારે કંઈક વાડી છે અને આવી રીતના અમે વાડીમાં કામ કરીએ છીએ. હા, તો જો અમારે માં શું વીણે છે, આવું આ ભેગું કરે છે. જો મગ, આવી રીતના મગ હોય છે. આ પેલા મગ તમને ખબર છે કે નહીં ખબર હોય? ખબર તો હશે જ તે. જો આ મગ ફ્રેશ મગ કહેવાય છે. અને જો કોઈને આવી રીતના ફ્રેશ મગ જોતો હોય, જે શું કહેવાય, અમે પેસ્ટિસાઇડ તો અમે યુઝ કરી છે. જો એની સિંગ જો આવી હોય છે, જો જો આવી રીતનો પ્લાન્ટ હોય છે. પછી એમાંથી જો હું તમને કન્વર્ટ થાય, ભલે સુકાઈ જાય ને એટલે આવી રીતની કાળી પડી જાય. કામાં શું કહેવાય, જો અમારા માં કામ કરે છે, હું માં
નહીં નહીં નહીં, મને તાર બાપા હતા.
પણ જો આ આવી કાળી થઈ જાય. જો પેલા આવી ગ્રીન હોય, ગ્રીનમાંથી પછી આવી કાળી થઈ જાય, પછી આવી રીતના અંદરથી દાણા નીકળે મસ્ત મજાના. જો અને અમે ખાઈએ આમ. જો કે સુકા તો મજા ન આવે, પણ લીલા છે ને બહુ મજા આવે લીલી સિંગ ખાવાની. અને અમુક લોકો એને શેકીને પણ ખાય છે, બાફીને. તો હું એના દાણા કાઢું, મસ્ત મજા આવી જાય એવું છે. જો આટલા અમે અહીંથી અમારી વાડી ચાલુ થાય, અહીંથી તે ઠેઠ અહીંયા ક્યાં સુધી છે, ઠેઠ અહીંયા સુધી છે. આ દેખાય ઠેઠ અંદર લાસ્ટનો પાર્ટ છે, એ બધું અહીંથી લઈને આ બધું અમારું જ છે આ ખેતી. તો ચલો મારા મમ્મી પણ વાડીનું કામ કરે. જો અહીંયા <laughs> જો એ શીંગ ઉતારવા આવ્યા છે, એ શીંગ ઉકાઈ ગઈ છે ને એટલે કામ અમે જો તો હું બતાવું તમને, આ મારી મમ્મી છે જો, એટલે વાડીનું કામ કર્યું છે મેં જો આવી રીતના. જો કે અમારે જેટલું બધું જાજુ છે ને એટલે દાડિયાની જરૂર ન પડે, નહીં તો અમારે મજૂર લાવવા પડે એવું છે કામ. જો હું ઝીંગ ખાવ, ઝીંગના દાણા બતાડું તમને ફ્રેશ કેવા હોય. તો અહીં જો દાણા બતાડો, દાણા દેખાય?
દાણા દેખાય.
આ જો દાણા છે, આવી રીતના મગના દાણા છે, આવી રીતના ફ્રેશ હોય. તો અમે નાના હતા ને તો આમાં મીઠું મરચું અને લીંબુ નાખીને ખાતા હતા, બહુ મજા આવી જતી.
લે.
હું ફ્રેશ, આનો ટેસ્ટ જ અલગ આવે હો, મસ્ત મજા આવે એમ. આવજો અમારી વાડીએ ખાવા. તો આ અમારી વાડી છે.
આપણે બે.
હા, તો જો આ અમારા પપ્પા છે, જો વાડી આટો મારવા આવ્યા છે બાપ દીકરો બે અમે. તો હું ગુવાર ઉતારવાનો છે,
હા, ગુવાર વીણવાનો છે. હા,
હું તમને ગુવાર બતાડું અમારો. તો હું ને મારા પપ્પા તો હવે વાડીમાં આટો મારવા આવ્યા છીએ, મને બધું બતાડે છે, કારણ કે હું તો 5-6 મહિના થયા ગુવાર ને કપા રોપ્યો એ ત્યારે હું તો વિયો ગયો હતો. હવે અત્યારે પાછો આવ્યો તો કપા આવડો આવડો થઈ ગયો. કપા એટલે કોટન સીડ. અને આ ગુવાર છે અમારો. જો ગુવારના છોડવા કેવા અમારા પપ્પા બતાડે છે. ક્યાં છે ગુવાર?
ગુવાર જો આ છે, શાકભાજીનો ગુવાર છે.
શાકભાજીનો ગુવાર.
આ શાકભાજી
જો કોઈને બિયારણ આ રીતનું જોતું હોય તો કહેજો. જો અહીં છોડો હારા, જો અહીં આમાં જો ભાઈ આટલો ગુવાર આવે એક છોડવામાં. આમ તો જો ઓ કેટલી શીંગું છે ભાઈ.
હવે આ બાજુ આવે
પણ જો અહીંથી એમ કે છે કે છોડવો નાનો હોય ને આવડો, અહીંથી જો શીંગ ચાલુ થઈ જાય. જો અહીંયા આવેલી છે શીંગ, પછી અહીંથી અહીંથી અહીંથી
હો.
પપ્પા જો હવે શીંગું ગુવારના છોડવા બતાવે. કયા પપ્પા ગુવાર સારો છે?
હા, જો ગુવાર છે થળિયેથી.
જો અહીંથી સળિયેથી ગુવાર ચાલુ થાય છે, સળિયે એટલે અહીંથી એટલો છોડવો હોય ને આવડો આમ તો ત્યાંથી ગુવાર ચાલુ થઈ જાય. જો અહીંથી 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 એટલી ગુવારની શીંગું જો ઠેઠ ઠેઠ લેકિન ફૂલ ભરીને આવે ગુવાર. આવું આવું બિયારણ છે, મારા પપ્પાએ ક્યાંકથી ગોતું છે. આ છોડવો કેટલા ટાઈમ, કેટલા મહિના છે આ છોડવાના?
આ છોડો છે દોઢ મહિનો.
1.5 મહિના.
હા, 45 દિવસનો થયો.
1.5 મહિના એટલે 45 દિવસમાં આટલો ગુવાર આવી જાય. જો તમે વિચારો છો આમ જો એટલો બધો ગુવાર આવી જાય. તો જો કોઈને બિયારણ લેવું હોય ને તો મારા પપ્પાનો કોન્ટેક્ટ કરજો. હું નંબર આમાં કોના અહીં ઉપર મૂકી દઈશ. અને ગુવારનું બિયારણ જો કોઈને આવી રીતનું જોતું હોય ને કે ભાઈ ફૂલ તમ તારે શીંગું આવે, તમ તારે નાનેથી જ આવી જાય શીંગું, એવું છે અમારે આ બિયારણ.
આ લાંબી છે. દેશી.
તો આ અમારી વાડીનો કૂવો છે, હું તમને બતાડું. કૂવામાં પાણી જો કેટલું ભર્યું, જો જો અહીં સુધી પાણી ભર્યું, જો આટલું પાણી ભર્યું જો અહીંયા. એટલે જો કે એમ તો અહીંથી પોગી જાય એવું છે, પણ આ બધું પડે એવું છે અહીં. જો આ કેટલા ટાઈમનું, કેટલું વર્ષ પહેલાંનું છે આનું બાંધકામ ખબર છે? બધું પડી ગયું છે. અહીં થાળો હતું એ બધું છે ને ગયું કૂવામાં અંદર. એટલે જો કૂવામાં એટલું પાણી ભર્યું છે, કેટલું ચોખ્ખું પાણી જો. આ પાણી અમે પીએ છીએ, એવું નથી નથી પીતા, અમે પીવામાં પણ લેવી છે. એકદમ કેટલું મસ્ત ક્લીન છે. જો કે વરસાદ આવેલો છે એટલે કૂવામાં પાણી બહુ ઉપર ભરેલું છે. જો અહીંથી બતાવું તમને, આવી ભાઈ આવી કંઈક અમારી જૂનવાણી વાડી છે. ઓહ વાહ, હું સમજો એટલું બધું, વાહ ભાઈ વાહ, આ એન્જિનિયરિંગ ખતરનાક કહેવાય. જો કેવો મસ્ત માળા છે ખબર છે? જો હુગરી કેવી આને, અમે તો હુગરીના માળા કે ને એ રીતના નામ પાડી છે આ ચકલીનું. બહુ મસ્ત માળા હોય છે ભાઈ આના. I think આ એમેઝોનમાં વેચવા જેવું છે આ બધાના માળા. જો ચકલી પણ છે, જો દેખાય, જો આ માળાને મારે એમેઝોનમાં વેચવા પડશે એવું લાગે. પણ આ ચકલીનું બિચારીનું ઘર કહેવાય. આખી જિંદગી કે કેમ આપણે ઘર મોટા કરીએ એ રીતનું આ ઘર મોટા કરે છે, તો હું કેમ આને વેચું? ના ભાઈ ના, મારે આવો પૈસો નથી જોતો. હા, ખરેખર માળા વેચે એકા એવા છે એઝ અ શો પીસ તરીકે. વાવ, તો અમારી વાડીએ જો ભાઈ મસ્તીનું ગુલાબ ગુલાબ ખીલ્યું છે અને બગીચો જો ભાઈ તમે અમારી વાડી એક વખત હો, બધી વસ્તુ બધી ઝાડવા છે. આ જો જામફળ છે, જામફળ છે, પપૈયા છે, પછી નાળિયેર છે, આ ખબર નહીં કેવડું કે ક્યારે થાય. પછી કેળા છે, કેળા કેળા, શેરડી છે, અને જો મસ્ત મજાનું ગુલાબ આવી જો. આ દાડમ છે, સીતાફળ છે, લીંબુડી છે, બદામ છે, જાંબુડો છે, બધી વસ્તુ છે ભાઈ અમારી વાડીએ. જો કાંઈ વસ્તુ ખૂટે એમ જ નથી. દ્રાક્ષ આવી જાય જો, અહીં દ્રાક્ષનો વેલો મોટો થઈ ગયો છે, લગભગ દ્રાક્ષ આવશે. ગ્રેપ્સ બ્લેક નહીં વ્હાઈટ I think, ખબર નહીં કઈ હોય.
2 hours later.
તો હવે અમે જઈએ છીએ ગામમાં. તો જો હવે અમારે ભરોટું ભરાઈ ગયું પાછું. જો અમારે આવી રીતનું જ હોય ભાઈ ગામડે, અમારે આવી રીતના જવાનું હોય ભાઈ. આમાં કાંઈ માય કાંઈ ખટારો બટારો છે નહીં, એટલે એક ગાડીમાં બધા હોલમ સોલ ભરીને જઈ. તો કે વાડી અમારી જાય આવી ગઈ નથી, 2-2.5 કિલોમીટર છે. તો જઈએ છે ગામમાં. હાલો મળીએ ગામમાં, બપોરો કરવા જઈએ બધા ગામમાં. તો ચાલો હવે અમે ઘરે પહોંચી ગયા છીએ બપોરો કરવા માટે. તો જો અમારે બપોરો કરવાનું કામ ચાલુ છે, એટલે અમે બપોરના લંચ કરીને એને અમે ગુજરાતીમાં બપોરો કહીએ ભાઈ, બપોરો. અને જો આ હા જો શું આ બપોરામાં શું ખાવાનું છે? હે, આ મારી મમ્મી છે, આ મારા દાદીમાં છે. જો ખાવા બે ગયા છે બપોરામાં. આજે છે શેનું શાક છે? બટેટાનું શાક છે, ઘઉંની રોટલી છે, તળેલા મરચાં છે, પછી આ અમારા સ્વીટમાં ડેઝર્ટમાં બરફી છે અને છાશ છે. જો મસ્ત એની ઠંડી ઠંડી. અને તમને મેં ગાય ભેંસ વાળી બતાડી હતી ને, એનું દૂધ છે ને એની છાશ છે ને એનું ઘી છે અમારે. જો એટલે અમારે બધું તાજું મળે અહીં કણે ભાઈ, ગામડે મજા આવે ભાઈ. જો અહીંયા તો હાલો હવે એમાં બપોરા કરી લઈએ. અને જો તમને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો પાછા.